તો આ તરફ સાબરકાંઠા જિલ્લાના ઈડરના કૃષિ મેળાનો પણ વિરોધ કરી રહેલા કોંગ્રેસી કાર્યકરો હવે પોલીસના વિરોધમાં ધરણા પર બેસી ગયા છે. સાબરકાંઠા જિલ્લાના idar ખાતે યોજાયેલા કૃષિ મેળામાં વિરોધ કરી રહેલા સાબરકાંઠા જિલ્લા પંચાયત પ્રમુખ રાજેન્દ્રસિંહ કુંપાવત સહિત કોંગ્રેસી કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી અને આ લોકોને idar કોલેજ ખાતે મોકલી દેવાયા હતા. ત્યારે કૃષિ મેળો પૂરો થવા છતાં આ લોકોને પોલીસે છોડ્યા ન હતા. ઉપરાંત આ લોકોના પીવાના પાણી સહિતની વ્યવસ્થા પણ પોલીસે ન કરી અને ગુનેગારો જેવું વર્તન કર્યું હતું. ત્યારે રોષે ભરાયેલા કોંગ્રેસી કાર્યકરો ધરણા પર બેસી ગયા હતા અને ડીવાયએસપી માફી માંગે તેવી માંગ કરી હતી.
કૃષિ મહોત્સવનો વિરોધ કર્યો હતો. કોંગ્રેસના આગેવાનોની પોલીસે ધરપકડ કરી અને એમને નજરકેદમાં રાખ્યા હતા. માનવ અધિકારો પ્રમાણે ચા, પાણી, નાસ્તો અને સમયસર જમવાનું આપવાની નૈતિક જવાબદારી એ પોલીસની છે અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે વાસ્તવિક રીતે ડેપ્યુટી ડીવાયએસપી તેજસબેન પટેલે મારી સાથે મારા હોદ્દાને છાજે નહીં એવું વર્તન કર્યું છે, એ ખરેખર ગેરબંધારણીય છે અને એનો હું સખત શબ્દોમાં વાંધો લઉં છું.